નમસ્કાર દર્શક મિત્રો, ભાવેશ દ vlogના વધુ એક નવા વિડીયોમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું આવ્યો છું ભમોદરા અને કાતરોડીની વચમાં કેદારીયા ગામ છે. આ કાતરોડીની સીમ લાગે અને ભમોદરા ગામથી અંદર અવાય છે. કેદારીયા મહાદેવ એક પ્રાચીન કાળનું મંદિર છે. મેં બાપુ પાસેથી માહિતી લીધી છે, આગળ તમને વિડીયોમાં હું જણાવીશ. અને અહીંયા એક ગોમુખી ગંગા છે જેમાં બારે મહિના પાણી રહે છે અને ક્યાંથી એ પાણી આવે છે એ કોઈને ખબર નથી. તો આપણે એના પણ દર્શન કરીશું. પાણીનો સારો ધોધ છે એના પણ દર્શન કરીશું. આગળ ડેમ છે, ડેમના પણ દર્શન કરીશું અને મંદિર ક્યાં આવેલું છે, એને માટે આવવાનો રસ્તો કેવો છે એ બધું આપણે જોઈશું. મંદિરની અંદર કેટલી શિવલિંગ છે અને કઈ કઈ શિવલિંગની ક્યારે સ્થાપના થઈ છે એ બધું આપણે અંદર વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. મહાદેવનો વીડિયો છે, તમને મહાદેવના દર્શન થાય તો કોમેન્ટમાં જય હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુ શેર કરજો જેનાથી મહાદેવના દર્શન તમારા સગા સંબંધી મિત્રોને થાય અને આગળ આવનાર સમયમાં પણ આ લોકો આ વિડીયોને જોવે અને આપણું જે ધાર્મિક સ્થળ છે આપણા હિન્દુ સમાજનું, હિન્દુ સનાતન ધર્મનું, તો એને લોકો જોવે, એના દર્શન કરે મહાદેવના. તો મહાદેવનો વીડિયો છે માટે લાઇક શેર કરજો અને થોડો હમણાં તમારા સપોર્ટની જરૂર છે એટલે મને સપોર્ટ કરજો. અને મારી જે બીજી ચેનલ છે Seva Shakti ચેનલ, એ આ ચેનલ ઉપર જ હાલે છે. તો તમે આ વિડીયોને વધુ લાઇક શેર કરશો તો એમાં આમાંથી જે પણ કાંઈ પૈસા આવશે એનાથી અમે ગરીબોની મદદ કરી શકશું અને આગળ અમે વીડિયો પણ બનાવી શકશું. તો હવે આપણે મંદિરની અંદર જઈએ ને મંદિરની અંદર આગળ બધા આપણે મૂર્તિઓના દર્શન કરીએ, પાણીનો ધોધના દર્શન કરીએ અને શિવલિંગ ખૂબ જ સુંદર અને સારા શિવલિંગ છે, મેં જોયા છે. ત્રણ શિવલિંગ છે અને પ્રાચીન કાળ એટલે કે પાંડવો વખતની સ્થાપના છે. તો આવું આપણે જોઈએ અને આગળ આપણે વિડીયોમાં માહિતી પણ લેશું અને વિડીયોને હું તમને આગળ બધું જણાવતો રહીશ. તો આવો મારી સાથે. મિત્રો, આ રસ્તો અહીંયાથી કેદારીયા ગામથી તમે અહીંયા અંદર આવી શકો. ગાડી મૂકવાની જગ્યા આગળ છે, ત્યાંથી સીધા તમે અહીંયા મંદિરની તરફ આવી શકો છો. આગળ આ મંદિર છે, સામેની સાઈડ પાણીનો ધોધ છે. આ બાજુ બાપુ રહે છે, તો બાપુને તમે પગે લાગવા માંગતા હોય તો જઈ શકો છો. મંદિરની અંદર આવો ત્યારે આ મહાકાલેશ્વરની પ્રતિમા મૂકેલી છે. એની એક્ઝેક્ટ સામે અખંડ ધૂનો છે જે ચાલુ જ હોય છે.
અહીંયાથી સામે મંદિર છે, આવો આપણે મંદિર બાજુ જઈએ. તો મિત્રો, ક્યાંય પણ મંદિરમાં જ્યારે દર્શન કરવા જાઓ ત્યારે મંદિરની અંદર જે લખેલી સૂચનાઓ હોય છે એનું સદા માટે પાલન કરવું. આ મંદિરની અંદર અહીંયા સૂચના લખેલી છે, ગર્ભગૃહમાં ધોતિયા ધોતી પહેર્યા સિવાય કોઈએ પ્રવેશ કરવો નહીં. હવે આપણે શિવલિંગના દર્શન કરીએ. અહીં ત્રણ શિવલિંગ છે. પહેલું શિવલિંગ આ છે, બીજું શિવલિંગ આ છે જે બાજુમાં જ છે. આપણે અંદર નહીં જઈએ કારણ કે મેં હાલમાં, અને આ ત્રીજું શિવલિંગ. તો મિત્રો, મેં હાલમાં ધોતી નથી પહેરી એટલે હું અંદર નહીં જાઉં. આપણે નીતિ નિયમનું પાલન કરશું. કોઈ પણ જગ્યા હોય ત્યાં નીતિ નિયમનું પાલન કરવું આવશ્યક છે, તો હું અંદર નહીં જાઉં. આપણે બહારથી જ જે સીન લઈને મેં તમને બતાવ્યો છે. મહાદેવના તમને દર્શન થયા હોય તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખજો, વિડીયોને લાઈક શેર કરજો, જેથી આ મહાદેવના દર્શન અન્ય તમારા સગા સંબંધીએ, તમારા મિત્રોને, ગુજરાતની જનતાને થાય. તો મિત્રો, આ બાપુ છે જે કેદારનાથ મંદિરના મહાદેવમાં સેવા પૂજા કરે છે અને મેં બાપુની હારે વાતચીત કરી અને થોડો ઇતિહાસ જાણ્યો છે. બાપુ અહીંયા જ રહે છે. તમે ગમે ત્યારે આવો તો બાપુને મળતા જાજો, બાપુના આશીર્વાદ લેતા જજો. બાપુ અહીંયા મંદિરમાં સેવા પૂજા કરે છે અને મંદિરની અંદર જ રહે છે. બાપુની પાસેથી મેં પરમિશન લીધી છે, એટલે મેં પરમિશન વગર મેં વીડિયો નથી બનાવ્યો. तो बापू, आपने जो मेरे को जानकारी दी उसके लिए बहुत बहुत धन्यवाद आपका।
चलो कोई बात नहीं, तो जानकारी क्या भगवान का इतिहास है, बोलना भी अच्छा है। क्यों आपने जितना जानकारी उतना बता दिए, फिर भी किसी को भी पता नहीं, मालूम नहीं है कि कब का मंदिर है, पहले जंगल ही जंगल था यहाँ पे।
हाँ हाँ, यहाँ पर जंगल ही जंगल था
पांच पांडवों के बारे में ये बताते हैं।
पांच पांडव के समय का,
हाँ, या उससे भी पुराना होगा।
उससे भी शायद पुराना हो सकता है।
क्या है?
તો મિત્રો, આ છે ગોમુખી ગંગા. આની અંદર ક્યાંથી પાણી આવે છે એ કોઈને ખબર નથી. મેં બાપુ પાસેથી માહિતી લીધી છે. બાપુએ કીધું કે પાણી જમીનમાંથી જ આવે છે અને બારે મહિનાની અંદર પાણી આવે છે. ગમે એવો ઉનાળો હોય, ગમે એવો તડકો હોય, ગમે એવું પાણીની તંગી હોય, પણ અહીંયા પાણી ખૂટતું નથી. એટલો મહાદેવનો આશીર્વાદ છે. અને સામે કાચબો પણ દેખાય છે. એ કાચબાને શૂટ કરવા માટે મેં ચાલુ રાખ્યો છે કેમેરો. અને આ છે ગોમુખી ગંગા, જેની મેં તમને વાત કરી હતી. અને સામે ધોધ છે. એ ધોધ હમણાં બે ત્રણ વર્ષથી પાણીની અછત અને વરસાદ ઓછા થાય છે આપણે સૌરાષ્ટ્રમાં, એટલે પાણી ઉનાળામાં ત્યાં બંધ થઈ જાય છે. બાકી પાણી આવવાનું ચાલુ જ રહે છે, બારે મહિના ત્યાં પણ હોય છે. તમે નાહી પણ શકો છો. આગળ આપણે ધોધના સીન પણ જોશું. હું ઈચ્છું છું કે પહેલા તમે આ ગોમુખી ગંગા જે છે એ જોઈ લો. અને ધોધમાં નાવાથી તમારે, બાપુએ મને વાત કરી એ પ્રમાણે, કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો વિષય નથી, પણ બાપુએ એવું કીધું કે તમે જો એ ધોધના પાણીમાં તમે નાહી લ્યો છો તો તમારે જે નવ ગ્રહ જે પીડા હોય એ દૂર થઈ જાય છે, એવું બાપુનું કહેવું હતું. જે આ વાતની અમે કે અમારી ટીમ આની પુષ્ટિ નથી કરતા, પણ સત્યતા બાપુએ વાત કરી એટલે મેં તમને વાત જણાવી છે. અને આ છે ગોમુખી ગંગા. તો મિત્રો, આ જે ધોધ તમને દેખાય છે, અહીંયા નાહવાની પરમિશન છે, પણ બહુ ત્યાં ધોધ સુધી તમે ના જઈ શકો, એટલામાં તમે નાહી શકો. અને અહીંયા ખૂબ જ સરસ નાહવાની જગ્યા પણ છે. અને આ જગ્યા તમને જે દેખાય છે ધોધની સામેની જગ્યા છે. અહીંયાથી બધી બાજુથી, અહીંયા ઉપરથી બધેથી નીચે પાણી આવે અને અહીંયા ભેગું થાય છે બધું. આ કેદારીયા મહાદેવ જે મંદિર છે ત્યાં જ આ ધોધ પડે છે. પણ ઉનાળામાં ધોધ અમુક સમય માટે બંધ થઈ જાય છે, એટલે ઉનાળા પહેલા આવી જવું તો વધારે સારું. ખૂબ સુંદર નજારો છે, સુંદર વાતાવરણ છે, સુંદર પર્યાવરણની વચ્ચે આ ધોધ છે. મિત્રો, ડેમ ઘણો આઘો છે. આ જે આ ઝાડ દેખાય છે ને, આ ત્યાં ડેમ છે. ત્યાંથી આ સાઈડનો આ બધો ડેમ છે. પાણી તો અહીંથી દેખાય છે, હાલીને ઘણું દૂર જવું પડે એવું છે. પણ વિડીયોને હવે હું અહીંયા અંત કરવા માંગીશ. ત્યાં સુધી જાવું. આ બાજુ કેદારીયા છે, આ મંદિરની બધી જગ્યા છે. સામેના રસ્તેથી અમે આવ્યા છીએ, રસ્તો તમને દેખાતો હશે. આ બાજુ મંદિર છે. એટલું દૂર અમે ચાલીને આવ્યા છીએ. સામે મંદિરની જગ્યા, ડેમની જગ્યા છે. ત્યાં સુધી જવાની મારામાં હવે તાકાત છે નહીં, કારણ કે ખૂબ જ તડકો છે. આ ગામડાનું સુંદર વાતાવરણ અને એની આજુબાજુની જગ્યા તમને બતાવી દઉં છું. મિત્રો, આ હતો અમારો કેદારિયાનો એક નાનો અમથો વીડિયો. વિડીયોની અંદર જેટલી માહિતી મારે દેવાની જરૂર લાગી અને જેટલી માહિતી મને મળી એટલી માહિતી મેં તમને આપી છે. આ માહિતી વર્ષો જૂની છે એટલે થોડું ઘણો ફેરફાર થયો હોય, કારણ કે જ્યારે આ બધી ઘટના બની ત્યારે અહીંયા લોકો કે હું અમે કોઈ હાજર હતા નહીં, એટલે થોડું ઘણું વાંચેલું અને થોડું ઘણું લોકોએ જણાવેલું એ બધું મેં તમને વિડીયોમાં જણાવ્યું છે. અને ખાસ ધ્યાન એ રાખો કે જ્યારે પણ કોઈ પણ પવિત્ર મંદિર અથવા પવિત્ર જગ્યા ઉપર જાઓ તો ત્યાં કચરો ગંદકી કરવી નહીં, એનું ખાસ ધ્યાન રાખવું. અને વિડીયો તમને કેવો લાગ્યો એ અમને આગળ કોમેન્ટમાં જણાવજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને ડેમના દર્શન હું તમને નથી કરાવી શક્યો એ બદલ હું માફી માંગુ છું. અને આવનાર અમારો બીજો એક વિડીયો હવે લગભગ Seva Shakti માં આવશે, કારણ કે હું સાવરકુંડલા જઈને ત્યાં શૂટિંગ કરવાનો પ્લાન કરું છું માનવ મંદિરનો. તો અમારી Seva Shakti યુટ્યુબને ચેનલ, અમારી જે ચેનલ છે Seva Shakti, એને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આગળ મેં ભોળાદ અને રાજપરાનો પણ વિડીયો નાખી દીધો છે, એ પણ તમારે જોવો હોય તો અમારી ચેનલમાં તમને મળી જશે. બસ થોડોક સપોર્ટ કરવાની જરૂર છે, તો લાઇક શેર કરવાનું ખાસ કહું છું, તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને એક શેર કરી અને મને થોડો સપોર્ટ કરવાની કોશિશ કરજો. હું પણ તમારો જ ગુજરાતનો એક ભાઈ કહો કે દીકરો કહો કે મિત્ર કહો, બસ ગુજરાતી છું, હું પણ કાઠિયાવાડી છું, સૌરાષ્ટ્રવાસી છું. જો આપણે એકાબીજાને મદદ નહીં કરીએ તો કેવી રીતે આપણે આગળ આવશું? એટલે અમેરિકાના ડોલર અહીંયા લાવવાની મારી એક નાની અમથી કોશિશ છે, આપણી ભારતની અર્થવ્યવસ્થાને આગળ લાવવાની કોશિશ છે. જો કે યુટ્યુબમાંથી ડોલરમાં જ ઇન્કમ આવે છે, પણ હાલમાં હજી સુધીમાં બે ત્રણ વર્ષથી અમે એક પણ રૂપિયો કમાણા નથી અને બસ અમે આમાં આગળ કામ જ કરતા જઈએ છીએ. આપની અને ભગવાનની બંનેની ઈચ્છા થશે તો અમે જરૂર આગળ આવશું. તો વિડીયોને લાઇક શેર કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. હું તમને વધુ એક નવો વિડીયો મળું છું, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.